રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે હવે તો આમ શ્રાવણ મહિના જેવું કંઈ લાગતું નથી, ભાદરવાના જ તડકા હે. આપણે બધા લોકો એવું કહે કે અમારા ગામમાં ભાદરવા જેવો તડકો, અમારા ગામમાં ભાદરવા જેવો તડકો, પણ અમારા ગામમાં એવો જ તડકો હોય. હવે આમ વાત ના પૂછો તમે, એવું આમ તપારો લાગે કે, અને રાત્રે તો એટલું ગરમ થઈ જાય કાયદેસર આપણે કેમ ઉનાળો જોઈએ એના જેવું વાતાવરણ થઈ જાય. પણ કંઈ નહીં, ચલો આજે હવે પાછું આપણે ઉપરથી પહેર્યું છે બ્લેક, એટલે બ્લેકમાં તો વધારે તડકો લાગશે, પણ થોડોક સમય માટે જ આપણે બ્લેક પહેરવાનું છે, કારણ કે જવાનું છે એક મસ્ત મજાના ફોટોશૂટ કરવા માટે, કારણ કે આપણે બેબી સિયાને 1 મંથ કમ્પ્લીટ થાય છે, તો 1 મંથના ફોટોસ પડાવવાના છે. તો આપણે પણ બ્લેક પહેર્યું, પ્રજ્ઞા પણ બ્લેક પહેરશે, અને બેબી સિયાને સરપ્રાઈઝ છે તમારા લોકો માટે કે કેવા કલરનું પહેરાવવામાં આવશે. તો વિડીયો છોડીને ક્યાંય ના જતા, આજે મસ્ત મજાના ફોટોશૂટ કરવાના છે એમના, અને ફોટો શેર પણ કરીશું આ વિડીયોમાં અથવા આવતીકાલના વિડીયોમાં. હવે આપણી પાસે જૂનો સ્ટોક પૂરો થઈ ગયો છે, હવે આપણે એક દિવસ આગળના જ વિડીયો આવશે, એટલે કાંઈ તમારે આગળ પાછળ નહીં થાય. નહીંતર આગળ પેલા વચ્ચે એવું થતું હતું કે કયો વિડીયો ક્યારે આવતો એ કંઈ નક્કી ના રહેતું, પણ હવે એવો કઈ સ્ટોક નથી આપણી પાસે. હવે તાજા તાજા વિડીયો આમ કહીને કાયમનું કરીને કાયમનું કરવાનું છે. તો ફટાફટથી હવે આપણે પેલા ચા પાણીને બધું પી લઈને પંખો ચાલુ કરી લઈ, નહીંતર હમણાં આપણે નીતરી હાલશું તો પાછું ક્યાંય ના નહીં રહે ને આમાં વાદળા ઉગી નીકળશે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
શું કહે તમારા ગામમાં તડકો શું કહે છે?
અરે અમારે તો અહીંયા ફૂલ તડકો છે,
ફૂલ તડકો છે. પણ જો વાત જ એવી છે, જોઈ લ્યો તમે આ વાતાવરણ જો આ બહાર આવા હે
ભાદરવાનો હોય એવો તડકો છે, ભાદરવા મહિનાનો હોય ને એવા તડકા.
તો હજી હે શ્રાવણ મહિનો, પણ ભાદરવો ચાલુ કરી દીધો એવું હે બધું.
હા
પણ કઈ નહીં, હવે શ્રાવણ હમણાં પૂરો થવામાં છે, હવે 15-17 દી છે, એટલાય નથી, કેટલા દી રહ્યા હવે? ઓલી હાથમ આઠમ તો હમણાં આવી ને કા, શનિ રવિ ને સોમ આવતા શનિ રવિ
હા, પૂનમ વહી ગઈ, પૂનમ વહી ગઈ એટલે 10 દી રહ્યા. આ 10 દી.
10 દી જ રે ને હવે. તો
આજ શું થયું છે?
સવારે મળ્યા હતા ને પછી આપણે મળ્યા જ નથી. તો અહીંયા કીધું તું એમ પ્રજ્ઞાએ બ્લેક ધારણ કરી લીધું છે આજે. બ્લેકે બ્લેકમાં જવાનું છે આજે બહાર તો નહીં, પણ તમને લોકોને કહી જ દીધું છે કે આપણે જવાનું છે ફોટોશૂટ કરવા માટે. તો બસ બેબી સિયાને કેવા કપડા હશે એ તમારા માટે સસ્પેન્સ છે, કેમ
નહીં, આ વાળું ફ્રોક તો સસ્પેન્સ નથી, આ તો બધે જોઈ લીધું છે, એટલે બતાવી દો તો બી નો પ્રોબ્લેમ.
એવું છે?
યસ
અમારે બેબી સિયાએ જો આવું પહેર્યું છે અત્યારે.
યસ, હવે એકદમ રેડી આપણે થાય છે મોડું, ફટાફટ નીકળીએ.
ફટાફટ હો, ગાયે ગા 10 વાગ્યાનો ટાઈમ આપો તો ને ઓલરેડી 10 થઈ ગયા.
એનો ફોન આવી ગયો ને એકવાર. ચલો હવે જઈએ.
પહોંચી એવા કા ઠેકાણે
યસ, આપણે અહીંયા જૂનું જાણીતું જ્યાં આપણે આવતા હતા એ જ બેબી બુથ.
જૂનું જાણી તો જો કે અહીંયા બેબી બૂથ.
બહુ મસ્ત કામ છે એમનું, જોરદાર છે.
પણ ગાડી યસ, ગ્લાસ ખરાબ છે આજ વખતે પણ, તે વખતે પણ એ જ હતું ને આ વખતે પણ એમ જ છે, કેમ કે અને પાછું ચોમાસાની સીઝન છે એટલે સર્વિસ નથી હોય.
અને હું ગાડી સર્વિસ કરાવવાનો મોકો નથી મળ્યો ને એટલે બીજું કઈ નથી. આમાં લાગે તમને કે ચોમાસું હોય એવું? જોવો તો વાદળા.
એ અત્યારે ભાદરવાના તડકા છે, તડકા પડશે તો પાછો વરસાદ આવશે. ભાદરવા નથી પણ શ્રાવણના તડકા છે.
ઓકે, હાલો હવે ફટાફટ આપણે જઈ આવીએ ઉપર, કામ પતાવતા આવીએ આપણું.
ઉપર એટલે બેબી બુથમાં, બીજે ક્યાંય નહીં.
બે બુથ પહોંચી આવ્યા ને થીમ્સ પણ આપણે સિલેક્શન કરી લીધી છે, બહુ મસ્ત મજાની. કેમ
યસ, હવે સિયાબેન ઉપર આધાર છે
જોરદાર કે સિયાબેન જાગે છે કે સુવે છે, શું છે. બાકી આટલા બધા એમની પાસે પ્રોપ્સ છે, બધું અલગ અલગ, કઈ ઘટે નહીં એવું.
અહીંયા.
થોડુંક આ સાઈડ હું નહીં મૂવ કરું કારણ કે ત્યાં આપણી થીમ્સ આવી ગઈ છે પછી તૈયાર થયેલી, એટલે એ તો તમારા માટે લગતી સરપ્રાઈઝ રાખવાની છે આપણે, બરોબર ને?
યસ, તો
ફર્સ્ટ ફોટો આની અંદર પડી ગયો છે, પણ કેવો એવો એમના માટે તમારે વિડીયોઝ જોવા પડશે.
કેવી વીટી દીધી છે,
વીટી દીધી ને મસ્ત મજાનું જો પણ છે ને કઈ.
એકદમ જોરદાર, ક્યાંય ઘટે જ નહીં. આપણું ઓલી વખતનો વિડીયો જોઈને પણ ઓળખી ગયા હતા કે તમે બેબી બુથમાં ફોટોશૂટ કરાવ્યું છે ને. આ વખતે પણ અહીંયા જ છીએ બેબી બુથમાં.
કેવા કેવા ખેલ કરવા પડે.
ફોટા પાડવા હાટું કરવું પડે ને કરવું આપણે નથી વિડીયો હાટું ખ્યાલ કરતા, એમ એમાંય કરવું પડે.
મસ્ત મજાનું પણ એ તો હવે બધું તમે આગળ હવે પછીના વિડીયો જોશો કે એમાં જ.
રીલ્સો આવશે, રીલ્સો આવશે, એમાં આવશે ફોટા તો બાકી શેર આપણે કેમ કરીએ, બાકી ફોટા પોસ્ટ કરીશું એમાં જોઈ લેજો. અને બાકી જેમને આગળ વોટ્સઅપ નંબર છે એ લોકોને તો સ્ટેટસમાં જોવા મળી જ જશે.
10 વાગ્યાના ગયા હતા ને બસ અત્યારે વાગ્યા છે 12:30. એટલે 12:30 જો કે આપણે ફ્રી થઈ ગયા હતા અને મસ્ત મજાના સિયા બેબીના આપણે ફોટો શૂટ કરાવ્યા છે અને જોરદાર જમાવટ આવી ગયું એવું રિઝલ્ટ છે એમનું, કારણ કે ત્યાં ત્યાં પાડીને આપણે જોઈ લેતા હતા કેવો એવો છે, કેવો એવો છે. અને અહીંયા આપણે હવે ખાવા પીવામાં શું છે અત્યારે?
દાળ બનાવી છે, કારેલાનું શાક છે, મેથીની ભાજી ને રોટલી,
અને દાળ અને કારેલાનું શાક, મેથીની ભાજી ને રોટલી. હવે કઈ બાકી નથી રહેતું ને?
ચીપડાની કટકી.
ચીપડા કટકી. કઈ નહીં, સારું હાલો તો હવે ફટાફટ આપણે ખાઈ પી લઈએ અને પછી જોઈએ બપોર પછી પાછું આપણે એક ગામમાં જવાનું છે, કારણ કે બ્રાન્ડ શૂટ માટેનું એક આપણે કોલિંગ આવ્યું છે માંગનાથ બજારમાંથી, તો ત્યાં જવાનું છે ને આપણે પેલા લોકેશન જોવાનું છે કે ભાઈ શું છે ને કેવી રીતના છે એમનું બધું, ને પછી આપણે કંઈક ડીલ કરશું એમની સાથે નક્કી. બપોર ટાણું થઈ ગયું કા?
ના, બપોરા થઈ ગયા હો.
એ જો એ છે ને ડખો કરાવે છે બહુ, એને ફેવિક્વિકથી ચોંટાડવાનું હોય ને પછી હે ને સરખી રીતના કરી નાખીએ અને એટલે પાછું ખોલ બંધ કરવામાં કંઈ વાંધો ન આવે. અને બાકી તો બસ હવે અહીંયા આપણે પૂરી છે જે ગઈકાલ સાંજે બનાવી હતી, ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી તો.
હા,
અને બાકી આ છે મસ્ત મજાના આપણા કેળા જે આપને બિલકુલ નથી ભાવતા.
કેળા.
ઝીણા ઝીણા હોય તો ભાવે કા?
ઝીણા ઝીણા હોય તો ભાવે. આ મોટા મોટા છે, પણ આપણે ઝીણા ઝીણા ગોતવા ગયા તોય નહોતા મળતા, વાંધો એ હતો, બીજું કંઈ નહોતું. અને બાકી તો બસ હવે આ ચીબડાની કટકી, ઠંડી ઠંડી છાશ, ગરમ ગરમ રોટલી, ગરમ ગરમ દાળ ને કારેલાનું કટકાવાળું શાક છે આજે, ભરેલ નથી કા, કટકાનું શાક બનાવ્યું છે નવું આવી રીતનું.
ના, કટકાનું શાક બનાવ્યું છે. એ દાળ છે.
એને એટલે આ તો દાળ છે, તો શાક કઈ ગયું?
આ
અહીંયા છે. આ રીતનું બનાવ્યું છે મસ્ત મજાનું. તૈયાર થઈ ગઈ, જોયું ને તમે? આપણે કીધું હતું. એ ધરા નથી કેતો.
ધરાર કરો. આ તો તમે એમ કહો કે તૈયાર થઈ ગઈ એટલે
હા, ના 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 ના, એવું બધું ખોટું ના લગાડતું.
હું નથી લગાડતી, પછી મને બીજા બધા કહે ને એટલે મને કેવું ચોખવટ કરવી પડે.
ના, એ ભલે ને, એ તો ચોખવટ હું કરી દઉં છું ને. કોઈ અમારે અગાઉ આપણે કીધું એમ કે બ્રાન્ડ શૂટમાં માંગનાથમાં જવાનું છે, તો એ માટે જઈએ છીએ હમણાં થોડીક વારમાં. અને આજે ગાડી છે ને ઠેઠ સુધી પુગાડી દેવી છે આપણે ત્યાં જરી કે તે દિવસે ઠેઠ સુધી જ પુગાડી હતી.
તે દિવસે આપણે ચેક ઉધી જ લઈ ગયા હતા, આપણે ક્યાં લઈને ગયા?
પણ હા, આજે ટ્રાફિક હશે એટલે છતાં પણ આપણે આડા હવડા રસ્તામાંથી પસાર કરીને પહોંચાડી દેશું એ જગ્યાએ.
આજ તો ટ્રાફિક હશે ને.
ને અત્યારે કેટલા લગભગ 3:45 જેવો સમય થયો ને, ચા પાણી પી લઈને પી લઈ કેમ લોચા થઈ છે.
ચા મૂકી દીધી, ચા પીવાઈ જાય પછી સોયાબીનને જગાડીને થોડું ખવડાવી દઈને પછી જઈએ.
અને પછી આપણે ઓલું ટી શર્ટ નો પેન્ટ નો મેળ નથી પડતો, આર્મી ટ્રેક પેન્ટ, એટલે હવે આજે ઈ ગોતવું છે મારે.
આજે તો ચાલુ છે એટલે તો મેળ પડી જશે ને, છેલ્લો દિવસ છે.
આજે કદાચ પડી જાય તો પડી જાય મેળ.
અને તે દિવસે આપણે બપોર વચ્ચે જવું હતું પણ શિયાળ રહી નહીં ને, એમાં બપોર વચ્ચેની જગ્યાએ 5 વાગી ગયા નીકળવામાં એટલે.
કઈ નહીં, હાલો ચા પાણી પી લઈએ પછી પાછી આ સત્સંગ કરીએ થોડા.
યસ
તમને લોકોને કીધું એમ આપણે ગયા હતા માંગનાથમાં બ્રાન્ડ શૂટનું પેલા ડીલ કરવા માટે, તો એ ડીલ તો થઈ ગઈ, પણ ગયા હતા આપણે કેટલા વાગ્યાના? 4:30 વાગ્યાના, 6:30 6:45 જેવો સમય થઈ ગયો. અને ત્યારે ઘરે આવીએ છીએ અને ઘરે આવીને હજી આમ જોઈએ ને તો ખાવા પીવામાં કઈ મેળ હે નહીં. અહીંયા જો કે ગલકાનું શાક વઘારાઈ ગયું છે આપણે, એ આપણે બિલકુલ નથી ભાવતું. અને બાકી આપણે ગયા ને એ સમય દરમિયાન સિયા માટે ગિફ્ટ આવી પડી છે, એકની બદલે બે, એક ઉપર એક ફ્રી ગિફ્ટ છે એવું કહીએ તો પણ ચાલે. કેમ વાલી?
યસ, હાજી,
હે વાલી, અમારા વાલી પાસે અંધારામાં શું કરતી હોય ને ઘોકા લે ને એ ખબર ન પડે કઈ ગયું.
એક કપડા ઠેકાણે કરું છું.
એવું છે? ક્યાં તો ઠેકાણા કરીને તાર ક્યાં જવું?
અરે મૂકું છું બધા કઈ લાભ મમ્મી એ બેન ઉતારશે જીરીક વાર, તમે કીધું કરી દઉં ને કામ એટલું.
એવું છે. કઈ નહીં. અને આ શું ઢહેડતા લોટનો કટ્ટો એમ.
લોટનો કટો
સારું હાલો, તો પેલા હે ને આપણે ખાવા પીવાનું કંઈક નક્કી કરી લઈએ. આમ તો જો કે આપણું ખાવા પીવાનું નક્કી જ છે, આજે ચા રોટલી ને પાપડ જ ખાવું છે, બીજું કંઈ નથી ખાવું, કારણ કે આપને પણ પેટમાં થોડીક તકલીફ થઈ ગઈ છે, એટલે કીધું હાવ સિમ્પલ ભોજન આહાર કરીએ આપણે, ગ્રહણ આહાર નહીં સોરી. અને બાકી આપણે ટી શર્ટ લઈ આવ્યા હતા ક્યાંથી? સાસણથી. તો સાસણથી ટી શર્ટ લઈ આવ્યા હતા, તેમના માટેનું આવું પેન્ટ આપણે આર્મી વાળું ગોતતા હતા, એ પેન્ટ આપણે ત્યાં લંબાઈમાં નહોતું મળ્યું, એટલે એ અહીંયાથી આપણે ખરીદી કરી લીધી છે માંગનાથમાંથી. તો મસ્ત મજાની પેર આખી બની ગઈ છે. અને હવે ખાઈ પીને આપણે મળશું કે અત્યારે જ એક ગિફ્ટનું અનબોક્સિંગ કરવું અત્યારે?
અત્યારે થઈ જશે, નો ટાઈમ નહીં રહે.
અત્યારે જ
અને આ મારા કપડા છે, વારા પરથી પહેરીશ ત્યારે જોવા મળી જશે, કેમ કે પછી બેન ઉઠી ગયા હોય ને તો પ્રોબ્લેમ થઈ જાય બહુ બધી.
એવું છે, કઈ વાંધો નહીં. તો આ ગિફ્ટ આવી છે આપણે
અમદાવાદથી.
હિરલબેન મહેતા,
યસ,
જે પોતે પ્રોફેશનથી સીએ છે.
સીએ છે એ લખ્યું. ચલો અનબોક્સિંગ કરી દઈએ.
ચલો.
અને થોડોક વરસાદ છે એટલે ક્યાંક પલળતી પલળતી આવી.
આપણે જુનાગઢમાં અત્યારે હતો ને વરસાદ.
યસ, અનબોક્સિંગ કરવામાં તો આપણે માહિર છીએ.
હા,
હજી મોટું છે એક ગિફ્ટ એ ના ખાઈ પીને નહીં રે, અત્યારે જ રે.
એ ખાઈ પીને એ અત્યારે જ લે લે બોલ, આને શું કરવું હવે?
એટલે હું હાજર નહોતી, નકર તમે વધતા થઈ ગયું હોત અનબોક્સિંગ.
એવું જ, કઈ વાંધો નહીં.
યસ, વાહ,
મસ્ત મજાના બેબી માટેના ક્લોથિસ જોરદાર છે, દેખીતા જ એવું લાગે છે કે કંઈ ના ઘટે.
યસ,
ફ્રેન્ડ 100% કોટન. શું છે બીજું?
એ ફ્રોક જ છે.
ઓકે, તો thank you so much Hiralben.
Thanks. તમે બસ અમારી લાડોને એટલું પ્રેમ કરો છો એ પણ અમારા માટે ઘણું છે. એમના માટે જે દિલથી પ્રાર્થના કરો છો ને એ પણ. બાકી આ બધાની કોઈ આપણે જરૂર નથી, પણ મોકલું છે એ બદલ thank you, thank you, thank you so much. મસ્ત છે કેમ સાહેબજી?
હા, હજી સેકન્ડ પણ કર ઓપન.
કરું જ છું.
હમ.
સિયાના કપડા
તમે કહેતા હતા ને કે તમારા જ લઈને આવ્યા.
હા.
આ જો આવી ગયા
આવ્યા અમારા સિયાના.
હા.
સિયાને આવ્યા ને,
હમ. ક્યાંથી આ આવ્યા?
જો મોકલા સબસ્ક્રાઈબર મોકલા, પર્સમાં નહોતા મમ્મી, સબસ્ક્રાઈબરે મોકલા જ બિચારાએ.
બસમાં હતા? હા. આ ઓલો આવ્યો તો ઠેલો ઈ જ
વિડીયો જોવે ને. હા,
એ થેલો નહીં.
કપડાનો હતો.
ઠેલો નહીં, હજી બીજો છે. આ છે, આ બીજો હમણાં આવ્યું એ છે.
હા. એ હા. હા. આ ઘડી આવ્યું.
હા, આ ચોથના દી પહેરાઈશું, બોર્ડ ચોથના દિવસે કે સાતમના દિવસે?
હા હા. નહીં, ચોથને ઈ પહેરાવશું, હાઈટ ને બીજા પહેરાવશું.
હા બસ, તમે એ નક્કી કરો.
સાતમે બીજા પહેરાવશું. આ કાલ સવારે જ થઈ જશે
હા, એ સવારે પહેરાવી દેવાશે.
અગાઉ કીધું એમ હિરલબેન કે એક જોડી તો ગઈકાલે, એટલે કે આવતીકાલે, સોરી ગઈકાલે નહીં, આવતીકાલે જ પહેરવામાં આવશે અને એમનો પર્સનલી ફોટો તમને સેન્ડ કરવામાં આવશે. શું કેવું તારે?
એકદમ. ને પછી બીજી જોડી બીજે દિવસે, પછી ચોથના દિવસે, ચોથ નહીં સોરી, ફ્રોકનો ફોટો ચોથના દિવસે છે. બીજી જે ચોડી છે, જોડી બીજી જે પેર છે એમનો ફોટો પાંચમના દિવસે તમને મળશે.
ઓકે, અને બાકી બીજું ગિફ્ટ છે બહુ મસ્ત મોટું, આવું કંઈક એવું છે.
યસ, એમનું નામ નહીં કહીએ અમે,
એ સિક્રેટ રાખવાનું છે એમના હિસાબે.
સિક્રેટ રાખવાનું છે, એટલે એમને ના પાડી છે સ્પેશિયલી કે તમે એ નામ ન લેતા.
કીધું
એની આઈડિયા કે આમાંથી શું હશે?
નહીં, આઈડિયામાં હું ખાલી એટલું લગાવી શકું કે આવ્યું છે ફર્સ્ટ ક્રાઈમાંથી, એટલે હવે આટલા મોટા બેગમાં પેક કરીને કપડાં તો ના હોઈ શકે
યસ, એવું જરૂરી નથી, ઘણી બધી વસ્તુ હોય ફર્સ્ટ ક્રાઈમાં.
એમ નહીં, પણ આટલા બધા મોટું કપડાં ભરીને તો ન જ મોકલાવે કોઈ.
હા, એ વાત બી છે. તો શું છે?
હવે કઈ નહીં, એની ગેસીસ તમારા કોઈના ગેસ ખરા?
યસ
ગેસ ઓલો ગેસ નહીં, ઓલો ગેસ.
યસ, આપણે અનબોક્સિંગ કરીને જોઈએ જ લઈએ.
કઈ નહીં, તું ઓપન કર ને. કંઈક પિંક કલર નું દેખાણું ખરા મને હળવું હળવું. શું છે?
મને બી દેખાય છે. નીચે વ્હીલ બી છે. કાર છે, કાર.
હે? કાર?
હા, જો એવું જ લાગે છે.
લાગે છે તો એવું જ, કાર જેવું જ છે કઈ. પણ એમ નહીં, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
કારમાં હેન્ડલ
કારમાં હેન્ડલ પાછું આ ટાઈપનું
નો હોય.
ન હોય, કાર નહીં.
આ તો છે તો કાર.
હવે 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 હે ને જાજુ કઈ તું કરમાં અને બાર એને કાઢ તું.
બોક્સ પકડો.
બોક્સ તો મારે કેમેરો પકડવો કે બોક્સ પકડવું?
બધું આમ થોડી હાલે કઈ. લે, બોક્સ પકડવાનું કહું તો મૂકી દઈશ.
પણ બોક્સ નથી પકડાયું વાલી. જો, હા, આવ્યું.
હા, એ ચાર વ્હીલ છે, કાર જ હોવી જોઈએ.
હે, કાર હજી સિયા તો નાની. એટલે આ ખોઈલી તે.
હા, એલા તો ખુલ્લું, આ તો બેગ છે.
હે?
બેગ છે કાર વાળી.
કાર વાળી બેગ?
હા, જો રૂકો.
એટલે કારમાં કાર ને બેગ ની બેગ.
યસ, કારની કાર ને બેગની બેગ.
નીચે મૂકતો, નીચે મૂકતો તું એને. આ ભાઈ એમ નહીં, ઊભી રહા, વાંધો નથી આવે એમ કઈ.
મજબૂત છે ને મટીરિયલ હેવી હે.
જોરદાર હે, કઈ ઘટે નહીં, એટલે મસ્તી ની હે. Thank you, thank you so much.
Thank you so much, thank you so much.
અને એના કપડા આમાં મસ્ત આવી જાય બધા.
બહુ મસ્ત છે અને કંઈક યુનિક જ લાગે છે, કેમ છે ને?
યુનિક છે, કંઈક કંઈક યુનિક છે. જો,
અને કલર બી પિંક અમારી લાડો માટે.
એ તો ગર્લ્સ હોય એટલે હંમેશા પિંક કલર જ રહેવાનો હોય છે.
યસ, એ તો છે.
હું
અને આ પેલું હેન્ડલ કહેતા હતા ને તમે,
એટલે આમ કદાચ આપણે આ રીતના કેરી કરવું હોય તો કરી શકીએ.
આવી રીતે કેરી કરવું હોય તો ટ્રોલી છે.
તું ઓલા પરપોટા ફોડ નાખી મારા.
તમારે ફોટો અંદરથી હું જોઈ લો હો.
જોઈ લે, ગુટ વાલે છે હવે.
અહીંયા શું છે? હાવ
ખાવા નથી દેતા કઈ કા? હા, ખાધા પેલા ઓળખા રે.
મારે શાક બતાવો બધાને.
ક્યાં
શાક અસલનું છે, એવું જ શાક
આ રહ્યું. ખુલ જા સીમ સીમ. 1 2 3.
બધાને દેખાડો બધા. ના પ્રજ્ઞાબેન, એવું જ શાક ખવાય એમ જ કે બધા. ચટણી નાખીને ના ખાવાનું.
કોમેન્ટ કરજો બધાય, કેવું શાક મારે ખવાય.
ને બાકી અહીંયા એમના માટે રોટલીના બટકા અને આપણા માટે છે રોટલી.
તમને હારું હારું દેખાય ને એમાંથી હું એવું કઈ હારું હારું દેખાય ને એવું કઈ હું ખાતી જ નથી, આવું જ ખાઉં છું.
હે,
પણ આ કઈ દી બતાવતા જ નથી મારું. તમને બધાને એમ થાય કે આ કાઢે, અસલી ચહેરો આજ સામે આવ્યો તમારે બધાની, કે જો આવું જ હું ખાઉં છું.
આ જ અસલી ચહેરો છે એમ.
પણ બધા બતાવે હારું હારું જ હંમેશા, એટલે એમ લાગે પ્રજ્ઞાબેન તો હારું હારું જ ખાતા હશે.